પણ માણસ માત્ર એક એવો છે કે ક્યાંય સ્વાર્થ વગર જતું નથી. જાય હા કે ના તો બોલજો, સમજાય છે ને? એટલે આ દાદાના દર્શને આયા છો તો મનમાં ક્યાંક ને ક્યાંક કંઈક અપેક્ષા લઈને આયા છો કે નથી લઈને આયા? અને લોકોની જે કઈ અરજી હોય એ દાદા સાંભળીને એની લાયકાત પ્રમાણે એને રસ્તો બતાવે છે. ચારે રોજ એટલું માણસો આવે છે. સમજાય છે ને? આ નકર હું કોઈ ચમત્કારી નથી, હું તમારી જેમ દાડો વગર ટિફિન લઈને નોકરી જ જઉં છું. અને ઘણા હોશિયારના દીકરા હોય, કંઈક ને કંઈક કમાતા હશે, ક્યાંક માગતા હશે, તો આખા તમને આખા કેમ્પસમાં મંદિરે બધે આટો મારી લો, તમારી પાસે કોઈ 100 રૂપિયા માગે તો માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવા. માગ્યા કોઈ? પાર્કિંગમાં ગાડી મૂકી એના માગ્યા? તમે દર્શન કરવા આવતા હતા, કોઈ તમને બહાર જાપાન બહાર ઉભો તો આ પ્રસાદી લેતા જાઓ. ઘણી જગ્યાએ તમે જ્યાં છે, હું કોઈનો વિરોધ નથી કરતો, જ્યાં જે ચાલતું હોય એ કરતા એમનો મુબારક, મારે કઈ લેવા દેવા નથી. પણ અહીં છે એવું કઈ? હા, અમારે પૈસા જ કમાવા તો અહીં અમારી બે ત્રણ દુકાનો હોય, તમે જે કઈ તલવાર સાફા પેંડા પ્રસાદી લઈને આવો છો એ કાલ ચડાયું હોય, આજ અમે અડધી કિંમતમાં વેચે, વગર મૂડીનો ધંધો છે. છે નથી? પણ અમે સ્વાભિમાનથી જીવવા વાળા છીએ. અને અમને આ જે અમારો બાપ મળ્યો ને, અમને એની અમને અહમ છે, ખુદદારી છે કે જીવી ત્યાં લગી લોકોની સેવા કરશું, બાકી ધર્મનો ધંધો આજે નહીં કાલે. ક્યાંય આ સાનિધ્યની માણસો કે આ સાનિધ્યના ગાડી કે કોઈ સ્વયંસેવકો તમારી પાસે 5 રૂપિયા ફાળો ઉઘરાવવા આયા હોય, બતાવો. આયા કોઈના ગામમાં? એટલે એ નથી એમ બીજા આવતા હોય મને કોઈ વિરોધ નથી. અને તમને મૂર્ખ બનવાનો શોખ છે તાર લોકો બનાવે છે. અમથા તો હગા બંને 15,000 રૂપિયા ના આપો, પણ કોક તમને એમ કે આટલું વાળશો ને આમ કરશો એટલે પૈસા વાળા થઈશો, એટલે આપણે ના હોય તો ગમે એથી લાઈન કરવી છે. કરવી છે કે નથી કરતા? અંધશ્રદ્ધા છે આ, હું નથી માનતો. હું લોકોને જવાબ આપતો હતો, બોલતો હતો, પણ મને એવું લાગ્યું કે તમે અંધશ્રદ્ધાના માર્ગે જવા માંડ્યા. ઓટલા ઉપર ઓછું રોકાતા હતા અને મારા સામું તાકીને બે હતા. ભગવાન એ છે, હું નથી. સમજાય ને?
મારે પોતાનું પૂજાવાનું નથી ભાઈ. હું તો એક એને મૂકેલો માણસ છું કે જે કંઈ મારું જીવન તમારી જેમ જીવી અને સમય મળે એમાં આ સેવા કરવા આવું. બાકી આ મારો આટલો હિસ્સો નથી ને હું 50 પૈસો આ મંદિરનો કોઈ દી હેડ્યો નથી. તો ભગવાને એક જ કીધું કે તારે કદાચ અમને સુખ શાંતિ આપવી હોય તો અમને મહેનત મજૂરી રોજ મળી રહે, એમાં અમે બરકત કરીએ. બાકી આય આવે એને ધોતી પૈસા વાળું નથી થવાનું. સમજાય? માગ્યા કોઈ દર્શન કરવાના 12 વાગી ગયા, મંદિર બંધ થઈ ગયું, 200 રૂપિયા આપશો દર્શન કરાવું, છતાંય આપણને કિંમત નથી. ઘણી જગ્યાએ તમે 500-500 કિલોમીટર કાપી ગયા હોય, મંદિર બંધ થઈ ગયા હોય, તો અહીંયા શાંતિથી રખડો છો કે આટલે બધે દૂર આવ્યા છે, દર્શન કર્યા વગર જવાય? તો આ તમને દર્શન ઈજી છે. આ જગ્યા એટલી ભૂમિકા પવિત્ર છે. એકવાર આ કેમ્પસમાં આ શેડ નીચે બેહો, જો નબળો વિચારે તમને આવે ને તો મારું ગામ મૂકી દેવાનું. આવે છે કોઈ? છતાંય આપણને ધીરજ નથી. આ તો ચડશે પગથિયા તો વિડીયો કોલ ચાલુ કરી દેશે. જે કઈ એનું ગ્રુપ સર્કલ ઘરવાળા હોય, આવું મંદિર છે ને આવા દાદા છે ને બાપુ આ ફલાણું કરે છે. એટલે પણ તું ખર્ચો કરીને આવ્યો, તું દર્શન કર. એમના દાદાનો હુકમ થશે તે દી અહીંયા આવશે. સમજાય ને? આપણને આ અત્યારે આપણામાં મગજમાં ઘૂસી ગયું, રામ જાણે આ ફોને જ બિહાડી મૂકી દીધી બધા કે જ્યાં જરૂર છે ત્યાં ઉપયોગ કરો. તમે પોતે અહીં આટલો સમય બગાડીને આવ્યા છો અને જો એક કલાકની તમને શાંતિ ના હોય તો ભગવાનને આપણા માટે ક્યાં નવરાય છે? હમણાં જો મેં એવું કીધું હોય 4 વાગ્યા લગીને રોકાવ, હું બધાને લઈ લઈશ, તો 2 દી રોકાવા તૈયાર છે. આટલો આટલો લાલચુ જીવ છે આપણે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું અને બધાને મોકલું છું મિત્રો. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને બીજી એક વાત કરવી હતી કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક વાત ખાસ કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી, કેમ કે આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે લોકો ત્યાંના ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે. કેમ કે સોશિયલ મીડિયા ફેમિલીમાં આપણામાં અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશ રહેતા હોય, અમુક નાના હોય કે અમુક લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને સુરાપુરા દાદાની જય બોલતા જજો મિત્રો.